મિત્રો, તમે પ્રસાદીમાં જુઓ કેટલી જાતની
એક ટોપ તો આગ આગવું છે ને.
કોઈ બી વસ્તુ એવી નથી કે મિલાવટ કરવાની, આ કરવાની, એ કોઈ જ નહીં.
થોડા ટુકડા આવે ને થોડા સસ્તા આવે.
એવી વસ્તુ નથી કે જેમાં કોમ્પ્રોમાઇઝ કરેલું છે. છાલા પડવા, પેટમાં લાય બળવી, એ કોઈ બી પ્રોબ્લેમ અમારા કેમ્પમાંથી એ જ્યારે ભોજન લઈને જાય છે, પ્રસાદી લઈને, ત્યારે એને એવી કોઈ બી તકલીફ પડતી નથી. યાત્રીઓને ગમે તેમ ધોઈ અને આપી દીધું, લૂછીને આપી દીધું, ગંદુ આપી દીધું, બિલકુલ નહીં. આપ જુઓ, દરેક માણસે, વ્યક્તિએ કેપ પહેરેલી છે, ચોખ્ખા કપડાં.
મારી અંબે
જય જય અંબે.
જય માતાજી, પ્રેમ સે બોલો જય માતાજી, સારે બોલો જય માતાજી.
જગતજનની સેવા પદયાત્રા કેમ્પ જે આપ નિહાળી રહ્યા છો તે છેલ્લા પચીસ વર્ષોથી કાર્યરત છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અંબાજી પહેલા અહીંયા ખૂબ જ વિશાળ જે કેમ્પ આવેલો છે, તો અહીંયા મેડિકલ સારવાર તેમજ જમવા કરવાની સગવડતા તેમજ રહેવા માટેની પણ સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ જે સ્થળ છે તે અંબાજીથી ખૂબ જ અંતર, એટલે કે અહીંયા હડાદ ગામથી બે કિલોમીટર પહેલાની આ સ્થળ આવેલું છે. અને અહીંયા જે આનું સ્થળનું જે કહેવાય ને કે જગતજનની પ્રસાદ સેવા કેન્દ્ર મહાપ્રસાદનું ભવ્ય જે આ વિશાળ ડમ ડોમ તમે જોઈ જ રહ્યા છો, તેની સંપૂર્ણ વિગત આપવાનો છું. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. જગતજનની પ્રસાદ સેવા કેન્દ્ર અહીંયા જે તેમના પ્રેરણા સ્ત્રોત સોની કનૈયાલાલ દ્વારા જે અહીંયા કરવામાં આવી છે. પચીસ વર્ષથી આ જગ્યા ઉપર તે સેવા કેમ્પ ચાલી રહી છે. શરૂઆતમાં તે ગાંઠિયા ગુંદીથી શરૂઆત કરવામાં આવી છે અને અત્યારે ફૂલ થાળી સુધી જે પહોંચી ગયા છે. તો સંપૂર્ણ વિગત આપણે ત્યાં જઈને જોઈએ. હવે મિત્રો, આપણે જે ભોજન પ્રસાદ માટે એન્ટ્રી ગેટ છે તેની અંદર પ્રવેશ કરી રહ્યા છે. આ રીતના જવાનું હોય છે અને અહીંયા જે મેન ચાઇના સોસ છે તેનું જે અહીંયા પોસ્ટર લગાડવામાં આવેલું છે, એમની સાથે પણ આપણે મુલાકાત લેવાની છે. ત્યાર પછી અંદર એન્ટ્રી કરશો તો ખૂબ સુંદર મજાનું જે અહીંયા બેઠીને ભાવિ ભક્તો હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યો છે, તેની માટે પણ સરસ મજાની ખુરશી અને ઉપર જુઓ તમે લાટ બધા સરસ મજાના પંખા અને લાઇટનું સરસ મજાનું જે ઝીણા ઝીણા ગ્લોબ મેકેલા છે. અને પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ છે તે હું તમને બતાવી દઉં. તો શરૂઆતમાં આ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. તો જે પ્રસાદી છે ચોખા ઘીમાં બનાવેલી. ત્યાર પછી આગળ જોઈએ તો પૂરી છે, રીંગણા બટેકાનું શાક, ખીચડી, એમાં સરસ મજાની અલગ અલગ જે વેરાયટી, જે અલગ અલગ આઈટમ જે સરસ મજાની ક્વોન્ટિટી દ્વારા જે પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. અને અહીંયા તમે જો આ રીતના કુલર છે ને ઠેક ઠેકાણે જે ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે રાખવામાં આવેલા છે.
ભોજન પ્રસાદની એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર અહીંયા તમે જોઈ રહ્યા છો જે રસોઈ બની રહી છે તેની સંપૂર્ણ જે અહીંયા તૈયારીઓ થઈ રહી છે. અહીંયા ભાવિ ભક્તોને પીરસવા માટે ડીશો પણ કમ્પ્લીટ છે. અને હવે એક્ઝેક્ટ આપણે આવી ગયા છીએ રસોઈ વિભાગની અંદર. અહીંયા પણ ખૂબ સુંદર મજાનું જે પ્રસાદીમાં બુંદી ગાંઠિયા, જો અહીંયા કાજુ બદામ તમને સામા બતાય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો સવારના નાસ્તા માટે ગાંઠિયાનો સ્ટોક છે. પછી અહીંયા સરસ મજાના જે ભાત તૈયાર છે અને મોહન થાળમાં જે ભાવિ ભક્તોને પ્રસાદ વિશે વિતરણ કરવામાં આવે છે તે પણ ચોખ્ખા ઘીનો અહીંયા બનાવેલો કમ્પ્લીટ છે. અને તમે તમે એની ક્વોન્ટિટી જુઓ કેવી સરસ મજાની ક્વોન્ટિટી છે અને પૂરેપૂરો સ્ટોક અહીંયા થયેલો છે. અને આ તમામે તમામ જે કાચું સીધું છે ને અહીંયા તેનો સંપૂર્ણ સ્ટોક કરેલો છે. અને સમ જે તમે અમૂલ દૂધ ઘીનો જે આ જગ્યા ઉપર પ્રસાદી બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે. હવે અહીંયા લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. ઓકે, આ રીતના ગરમા ગરમ લાઈવ રોટલી બનાવવામાં આવે છે. જેવી લાઈવ ગરમા ગરમ રોટલી કમ્પ્લીટ થઈ રહી છે અને તેમાં સરસ મજાનું ઘી પણ લગાડવામાં આવે છે. પછી આગળ જોવા જઈએ ને તો અહીંયા જે શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને એક્ઝેક્ટ એમની પડખે જ તે ગરમા ગરમ લાઈવ જે અહીંયા પ્રસાદી પણ શીરો. અને આગળ જોવા જઈએ ને તો અહીંયા સાથે સાથે રોટલી અને પૂરી પણ બનાવવામાં આવે છે. ઘણા બહેનો જે તેમાં કામકાજ કરી રહ્યા છે. પછી આગળ જોઈએ ને તો અહીંયા પણ ઘણા બધા બહેનો જે પૂરીનું કામકાજ કરી, એક સાથે ઘણા બધા અહીંયા તાવા જે પૂરી બની રહી છે. અને અહીંયા તમે જુઓ સમોસાનું પણ જે પંજાબી સમોસા પણ બની રહ્યા છે. શાક, દાળ, ભાત તેમજ અહીંયા જે સબ્જી બનાવવા માટેનો બેસ્ટ ક્વોલિટીનો મસાલો જે આખો ટેબલ ઉપર ગોઠવવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા કમ્પ્લીટ થઈને મરચી પણ છે. હવે આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા દાળ ભાત તે થઈને કમ્પ્લીટ થયેલા છે. અહીંયા શેનું છે? બટેકા ટમેટાનું શાક છે. પછી આગળ જોવા જઈએ તો અહીંયા આગળ ગરમા ગરમ જે બે ટોપ જે છે ને તે ખીચડીના ભરેલા છે, એમાંથી એક માનું ટોપ છે ને ખાલી થઈ ગયું છે અને બીજું ટોપ ખચાખચ જે ખીચડીથી ભરપૂર છે. બીજું ટોપ ખીચડીથી ભરપૂર છે, તમે જુઓ. અને એક ટોપ તો આગ આગું છે ને તે ખાલી થઈ ગયું. એવા મોટા મોટા બે ટોપ ખીચડી બનાવવામાં આવી રહી છે.
એક્ઝેક્ટ એમની બાજુમાં જ અહીંયા ગરમા ગરમ લાઈવ ચોખ્ખા ઘીમાં શીરો બનાવવામાં આવી રહ્યો છે. અહીંયા પ્રસાદીની તેમજ અહીંયા રસોડાના વિભાગની સંપૂર્ણ માહિતી આપી. ત્યાર પછી એક્ઝેક્ટ એની બાજુમાં તે એન્ટ્રી ગેટ છે, ત્યાં મેડિકલ કેમ્પનું સરસ મજાનું જે આયોજન કરવામાં આવેલું છે તે આપણે જોવા જઈ રહ્યા છીએ. અને અહીંયા તમે જોઈ રહ્યા છો ને અંબાજી અહીંથી ઓગણીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ભવ્ય ડોમ છે. અને અહીંયા સરસ મજાની ભાવિ ભક્તોને જે અહીંયા જે મહાપ્રસાદ જગત જનની પદયાત્રા કેમ્પ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. ત્યાર પછી મેડિકલ કેમ્પ છે. અમને એમના પ્રેરણા સ્ત્રોત સોની કનૈયાલાલ લાલજીભાઈ નડિયાદ. હવે જઈ રહ્યા છે અહીંયા મેડિકલ કેમ્પની સરસ મજાની જે ભાવિ ભક્તોને સેવા આપવામાં આવી રહી છે ને તે જગ્યા ઉપર. હવે આપણે અંદર એન્ટ્રી કરી ચૂકીએ છીએ. અહીંયા ઘણા ભાવિ ભક્તો જે વિશ્રામ કરી રહ્યા છે, આરામ કરી રહ્યા છે. અહીંયા જે ડૉક્ટરોનો સ્ટાફ છે તે આ જગ્યા ઉપર છે. તો ચાલો આપણે અહીંયા જે તેમની સેવા કઈ રીતના છે તે આપણે સંપૂર્ણ જાણી લઈએ.
સેવા જોઈ અને ઇન્સ્પાયર એકદમ ઇન્સ્પાયર થઈ ગઈ કે ના મમ્મા, મારે બી સેવા કરવી છે. એટલે કે નેક્સ્ટ યર મમ્મા, હું બધી અઘરી સેવા જે બી મારાથી નથી થતી, હું જોઈ નથી શકતી, એ બધી સેવા એ કરવા તૈયાર છે. અને નેક્સ્ટ યર અમે પાંચે પાંચ છ એ છ દિવસ રહેવાના છીએ. આ વર્ષેની એક્ઝામ છે એટલે થોડું વહેલું નીકળી જવું પડશે, પણ હવે કાકાની સેવામાં અમે હાજર હજુર છે ને મા અંબાની સેવામાં અમે હંમેશા તૈયાર છીએ.
મા અંબાને ફરી અમે કરી રહ્યા છે સેવા.
જય અંબે, અંબે.
પછીની જે સંપૂર્ણ માહિતી છે તે આપણે અહીંયા મૈત્રીબેન પંડ્યા છે તેમની પાસેથી આપણે માહિતી જાણ.
જે મેં આપને કીધું કે અમારા કનુ દાદા, જેનાથી અમને પ્રેરણા મળી છે કે આ અમારા કનુ દાદા છે, આ અમારા મીનાબા છે, જે અમને પ્રેરણાનો મૂળ સ્ત્રોત જે કીધું ને કે આ દરેક વ્યક્તિ છે, આ દરેક લોકો તમે જોશો સેવામાં ચોવીસ કલાક ખડે પગે કાર્યરત રહે છે અને આ અમારા મૂળ પ્રેરણાનો સ્ત્રોત છે. જે આપને કહે છે કે એમને અમને આ પંથે વાળ્યા ને, તો એ એ મૂળ અમારો પ્રેરણાનો સ્ત્રોત આ એ આપને એમનું ઇન્ટ્રોડક્શન બી આપશે. દાદા.
હું નડિયાદનો વતની છું. મારું નામ સોની કનૈયાલાલ લાલજીભાઈ છે. હું જગતજનની જગદંબાનો કેમ્પ ચલાવું છું. હું એક માણસ નથી ચલાવતો. આ કેમ્પમાં બધા અનેક આ બધા મસ્જિદ છે, આપ શ્રી બધા જુઓ છો, એ બધા ભાગીદાર છે. અમે બધા તન મન ધનથી કામ કરીએ છીએ. બધાને સારું ખાવાનું મળે, બધાને સારી વ્યવસ્થા મળે એવી મારી અપેક્ષા છે અને બધાની અપેક્ષાઓ પૂરી કરે એવા મારા હૃદયના આશીર્વાદ છે.
હું પ્રકૃતિ વસાની છું અને હું બોમ્બેથી આવું છું. છેલ્લા પાંચ વર્ષથી અહીંયા આવું છું અને કેમ્પ ઘણા વર્ષોથી અહીંયા થાય છે અને બધા જ કનુકાકાના અંડર બહુ સહકારથી કામ કરે છે.
રસોડું અને બધી વ્યવસ્થા બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી છે. બધી હાઇજીન સાચવવામાં આવે છે અને મેડિકલ હેલ્પ અહીંયા બહુ મોટી છે. આ વર્ષનો અનુભવ કહું તો સતત યાત્રાળુઓનો ધસારો ચાલુ જ હોય છે અને દરેક જણને ઇન્ડિવિજ્યુઅલ અટેન્શન સાથે અહીંયા જમાડવામાં આવે છે, એમની સેવા કરવામાં આવે છે અને બધી જ વ્યવસ્થા ખૂબ જ ઉચ્ચ કક્ષાની કરવામાં આવી છે. અને આ કનુદાદાનો પરિવાર છે, સભ્યોની સંખ્યા ખબર નથી, પણ જે વોલેન્ટિયર્સ છે એ બધા જ એક સાથે હળીમળીને હરેક પ્રકારનું કાર્ય કરી રહ્યા છે.
બોલ
અંબે માત કી જય.
બોલ મારી અંબે.
જય જય અંબે.
હું પારુલ સોની, કનુભાઈ દાદાની છું. આ પ્રેરણા મારા પપ્પા છેલ્લા પચીસ વર્ષથી કેમ્પ કરી રહ્યા હતા, સેવા કરી રહ્યા છે. કદાચ આ પર્સનલ મેટર કહેવાય પણ ના કહીજો, છતાં કહું છું કે એમણે એમનો ભાણો અને મેં મારો દીકરો ગુમાવ્યો છે, છતાંય આ કાર્ય અવિરત અમે લોકોએ ચાલુ રાખ્યું છે. અમારા પ્રેરણા સ્ત્રોત અમારા પપ્પા અને દરેક માઈ ભક્તો ભૂખ્યા ના રહે અને એમને સતત પ્રસાદીનું ભોજન મળે. અમે જે ખાઈએ છીએ એ જ અન્ન ક્ષેત્રમાં પીરસીએ છીએ, કંઈ પણ ભેદભાવ વગર હાઇજીન દરેક બિંદેશભાઈ, રવિભાઈ, મનોજભાઈ બધા સુરતથી સાત સાત આઠ આઠ દિવસ પહેલાં આની તૈયારી જેમ આપણા લગ્નમાં થાય ને એમ છ મહિના પહેલાં આની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ત્યારે કદાચ મારા દીકરાને બે જ મહિના થયા હતા, પણ દરેકે આ ક્ષેત્રમાં સેવામાં આંખ મીચીને તન મન ધનથી સેવા આપી છે. તે બદલ સદાનો ઋણી રહીશ અને મા સદાય દરેકની રક્ષા કરે. અને મેડિકલ કેમ્પમાં ખૂબ ખૂબ બધાએ સેવા આપી છે, એ બદલ દરેકનો ખૂબ ધન્યવાદ અને આપની ટીમને બી જય અંબે.
આ જે આપ આખો એરિયા નિહાળી રહ્યા છો, જે અમારા જે બી કાર્યકર કાર્યકર્તાઓ છે ને, સોરી, એમને બી ભોજન પૂરું પાડવું, કારણ કે એ બધા સેવા આપે છે, બરાબર? એટલે એમના ભોજન માટેની આ વ્યવસ્થા અમે લોકોએ કરાયેલી છે. ઉપરાંત જે પ્રાઇવેટ સિક્યોરિટી ગોઠવેલી છે અમે લોકોએ, કે અહીંયાના જે બી સ્ટાફ છે, હા, પીસફુલી એ જમી શકે, શાંતિથી જમી શકે.
શાંતિથી જમે.
અને અમારી જે પોતાની સિક્યોરિટી છે, જે આખા કેમ્પને, કારણ કે કેમ્પના જેટલા બી પદયાત્રીઓ હોય એમનો સામાન, એ બધાની રક્ષા બી અમે લોકો જ કરીએ છીએ, કે એમના સામાનને બી કંઈ ના થવું જોઈએ એના માટે અમે એક પ્રાઇવેટ સિક્યોરિટી બી ગોઠવેલી છે અને એ રીતે અમે આખું કાર્ય કરીએ છીએ. અને આ એમનો એરિયા છે જેમાં એ લોકો શાંતિથી જમી શકે, કારણ કે સેવા આપે છે ને, તો ક્યારેક એમને બી
સિક્યુરિટીમાં કોઈ રિસ્પોન્સિબિલિટી નથી લેતી.
ના,
સિક્યોરિટીમાં કોઈ રિસ્પોન્સિબિલિટી નથી લીધું.
અમે લઈએ છીએ, ગવર્મેન્ટ બી નથી લેતી.
ગવર્મેન્ટ નથી લેતા, અમે અમે મેનેજ કરીએ છીએ સિક્યુરિટી.
આ શેલ્ટર હોમ છે અંબાજીમાં ત્રણ, ત્યાં બી નહીં, ત્યાં બહુ મુશ્કેલીઓ આવે.
અમે અહીંયા સીસી કેમેરા બી રાખીએ છીએ, જેથી કોઈ અણબનાવ બને નહીં અને બને તો અમે ચેક કરી શકીએ. એના માટે અહીંયા આવનાર ભક્તોની બી કોઈ તકલીફ ના પડે, એમને કોઈ અહીંયાથી મોબાઈલ બી ના જાય, એના માટે પૂરેપૂરી સિક્યુરિટી પ્રાઇવેટ વત્તા સીસી કેમેરાની પ્રોવિઝન કરીએ છીએ.
કુલ આટલા વર્ષોમાં એક વસ્તુ વીસ નથી.
વસ્તુઓ છે ને એમાં આપ જોઈ શકો છો, બુંદી ગાંઠિયા છે, ચોખ્ખા ઘીમાં બનાવેલો શીરો, સમોસા, પૂરી, કચોરી, પનીરની સબ્જી અને જે બી વસ્તુ મળશે ને એ હંડ્રેડ પર્સન્ટ ફ્રેશ મળશે. કોઈ જ હાઇજીનની બાબતમાં પ્રોબ્લેમ નહીં.
લસણ ડુંગળી વગર.
અરે બધું લસણ ડુંગળી વગર, કોઈ એમાંથી વગર હાઇજીન વાળું આપને મળશે નહીં. બધાના માથે કેપ હશે. જોડાઈ દઈએ ને આમની, હે ને? હા, જો આપ આપ જોઈ શકો છો, આ આ વિમલ તેલ, બધી જ બ્રાન્ડેડ, કોઈ જ વસ્તુ એવી નહીં કે it's not branded.
આ બાજુ જો બધું આ મોહનથાળ છે ગરમ.
હા,
કોઈ વસ્તુ તમને ખુલ્લું નહીં મળે, બધું રાંધેલું બી ઢાંકેલું.
સેજ આપ બોલો.
આ અમૂલના ડબ્બા જોઈ શકો છો, શુદ્ધ ઘીના.
શું બોલું? ના ના, તમે તમે રાખો, તમે રાખો. ના, હું મારે જશે બોલાવો.
અરે બોલો, અમૂલ ઘીનું.
જ્યાં પણ ઘીની જરૂર પડે એ જગ્યાએ માત્ર ને માત્ર બ્રાન્ડેડ અમૂલ ઘીમાં જ.
હા, અમૂલ ઘીમાં બધી આઈટમ, ચોખા ઘીમાં બધી આઈટમો ચોખા
કોઈ પણ વસ્તુ
મેનેજર છે કુકિંગ ડિપાર્ટમેન્ટના આ ભાઈ.
ઘીમાં. હા, શીરો પણ ચોખા ઘીમાં, મોહનથાળ પણ ચોખા ઘીમાં, મગજ પણ, જે પણ રોજે જો આઈટમ શીર બદલાય છે બધી ચોખા ઘીમાં જ બને છે, પ્યોર.
ને અમારી રસોઈ કરવાવાળા જે કેટરર્સ ભાઈ છે, મેઇન સુખડિયા કેટરર્સ બરોડાના છે સંદીપભાઈ, એ પણ આ સેવા આપે છે.
એમને ગુજરાત ગવર્મેન્ટ એવોર્ડ મળે
હા
આ કોઈ પ્રોફેશનલ બેઝ ઉપર એ આ સે- કામ નથી કરતા.
હા.
ટોટલ એમનો સ્ટાફ ને એ પોતે અહીંયા પહેલાથી છેલ્લે સુધી અહીંયા ઊભા ને ઊભા રહે છે ને આ રાંધવાની ટોટલ કેટરિંગની જવાબદારી એમની છે.
સમર્પિત.
અહીંયા અવિરત પ્રમાણે રસોડું ચાલુ ને ચાલુ રહે ને શુદ્ધ સાત્વિક પીરસાય એની ટોટલ જવાબદારી સુખડિયા કેટરર્સ સંદીપભાઈ સેવાના ભાવથી આપે છે.
કોઈ બી વસ્તુ એવી નથી કે મિલાવટ કરવાની, આ કરવાની, એ કોઈ જ નહીં.
પેલા ટુકડા આવે ને થોડા સસ્તા આવે.
આ સેવા કેમ્પમાં બહાર ભંડારો જે ચાલતો છે ને જે અ, ભાવિ ભક્તો જમવા આવે છે ત્યાં કનુ કાકા અમારા જે પ્રેરણા સ્ત્રોત છે એ ત્યાં જાતે બધા પાસે ફરે છે અને પૂછે છે, ભઈલા તને ખાવાનું ભાવ્યું, કંઈ લાવવું છે, કંઈ ભાવે છે કે તકલીફ છે? આવી ઇન્ડિવિજ્યુઅલ એક એક જણ પાસે ફરીને આવી વ- વ- વ્યક્તિગત વાત કરે છે કે જેથી અમારે કંઈક ભૂલ થતી હોય અથવા કંઈક અગવડ પડતી હોય તો નેક્સ્ટ યર અમે અગવડ સુધારી શકીએ.
સુધારો
આવી આવી દેખ પ્રત્યક્ષ દેખરેખ કનુ કાકા પોતે રાખે છે.
આપ જોઈ શકો છો, અમારા કેટરરના જે બી માણસો છે ને એ ખુલ્લે પગે અને ખડે હાથે એમને ખુલ ખડે હાથે એમને સેવા આપશે કે કોઈ બી નહીં, કોઈ બી વ્યક્તિ આપના હાથમાં, એમના હાથમાં જુઓ, હાઇજીનમાં
Well well dress, well maintain,
આવી ટાઈમ ટાઈમ ચેન્જ થતો રહે છે.
કોઈ બી પ્રકારનું કોઈ બી કોઈ બી કોમ્પ્રોમાઇઝ નહીં.
આ બી ચેન્જ થાય છે, એક વાર સર્વિસ કરે ચેન્જ થઈ જાય છે.
હા, આપ અહીંયા અહીંયા જે પૂરી વણે છે, જે મહિલાઓ તમે જુઓ, એમાંથી એક બી વ્યક્તિ તમને વગર કેપે નહીં મળે.
રોજ નવો ડ્રેસ. એ લોકોને ઇન્ડિવિજ્યુઅલ અમે I card આપેલા છે.
જો અમુક તરફ જોવા મળશે, કોઈ એવી વસ્તુ નથી કે જેમાં કોમ્પ્રોમાઇઝ કરેલું છે. હા, કે પદયાત્રીઓને ગમે તેમ ધોઈ અને આપી દીધું, લૂછીને આપી દીધું, ગંદુ આપી દીધું, બિલકુલ નહીં. આપ જુઓ, દરેક માણસે, વ્યક્તિએ કેપ પહેરેલી છે, ચોખ્ખા કપડા, હા, ચોખ્ખા કપડા વાપરવામાં આવે છે અને કોઈ બી વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે.
ત્રણ પાણીમાં ડીશ ધોવાય, ત્રણ પાણીમાં.
અહીંથી ગયા પછી બી કાઉન્ટર પરથી પીરસનારા પાછા ફરીથી ડીશ લૂસે છે. કોઈ કપડું ના મળે તો પોતાના કપડાથી હાથ રૂમાલથી બી ડીશ લૂસીને આપે છે.
બહુ પદયાત્રીને તમે જોશો ને તો મોઢામાં છાલા પડી ગયા હશે. આ જો, આ જો, આ બાર બી તમને અમૂલ ઘીના ડબ્બા જોવા મળશે. ક્યાં એવું નથી કે એક વસ્તુની કોમ્પ્રોમાઇઝ નથી. દરેક પદયાત્રીઓને ખરાબ તેલ, ખરાબ મસાલા વાપરવામાં જ્યારે આવે છે ત્યારે એનું પેટ બગડે છે, એને મોઢામાં ચાંદા પડી જાય છે.
તેલ પણ નવું ને નવું વાપરીએ છીએ, જૂના તેલમાં તરતા નથી, નવું ફ્રેશ તેલ વાપરીએ છીએ.
અને જ્યારે અમારી મેડિકલ સેવામાં આવે છે ને તો પૂછે છે, બેન મને મોઢામાં ચાંદા પડી ગયા, પેટમાં બહુ બળતરા થાય છે, અમે શું કરીએ?
આ તેલ બી બધું ફ્રેશ, એકના એક તેલમાં રિપીટ નહીં વાપરવાનું.
બળેલું રીયુઝ નહીં, બળેલું રીયુઝ.
જે બહાર ધંધાદારી માણસો બી એકના એક તેલમાં પૂરીઓ તરે, અમે નહીં વાપરતા, બરોબર, ફ્રેશ વાપરીએ તેલ.
છાલા પડવા, પેટમાં લાય બળવી, એ કોઈ બી પ્રોબ્લેમ અમારા કેમ્પમાંથી એ જ્યારે ભોજન લઈને જાય છે, પ્રસાદી લઈને, ત્યારે એને એવી કોઈ બી તકલીફ પડતી નથી. જ્યારે આગળથી આવે છે ને તો અમને કહે કે બેન મને પેટમાં બહુ બળતરા થાય છે, ખબર નહીં ખાવામાં એવું કંઈક આવી ગયું છે, કંઈક એવા મસાલા આવી ગયા છે, એવું તેલ આવી ગયું છે. પણ અમારા જે કેટરર છે, અમારા કનુ દાદાએ કીધેલું છે, કોઈ બી જાતનું મને કોમ્પ્રોમાઇઝ જોઈએ નહીં. એટલે અમારા કનુ દાદાએ હંમેશા અમને કીધેલું છે કે બધું જ ખવડાવો બેટા અને બધું જ સરસ રીતે ખવડાવો. એમને કોઈ બી એક વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનો, એમના સ્વાસ્થ્ય જોડે આપણે ચેડા નહીં કરવાના.
નહીં પછી જ રસોડું શરૂ થાય ને આ માતાજીનું સ્થાપન છેલ્લા દિવસ સુધી રહે. છેલ્લા દિવસે પૂર્ણાહુતિના દિવસે બધા સ્ટાફની સાથે આરતી બેસાડીને ખવડાવીએ છીએ.
અખંડ દીવો.
દરેક ભાવિ ભક્તને બેસાડીને પીરસીએ છીએ, બેસાડીને ગરમ ગરમ જમાડીએ છીએ. તમે કોઈ પણ કાઉન્ટરમાં જોઈ શકશો, બધું ગરમ ગરમ પીરસાતું હશે. આ પાછળ બી એક એક્સ્ટ્રા લોટ તૈયાર જ હોય, કોઈ બી બ્રેક ના જોઈએ. અવિરત પ્રવાહ ચાલુ રહે તો અવિરત પીરસવાનું ચાલુ રહે. અને આ પીરસનારા બધા જ સેવા આપવા માટે આવેલા છે.
જો આ શીરો શીરો પીરસવામાં આવે છે એમને. આ બી.
આ ગરમ ગરમ ખીચડી, બટાકાનું રસાવાળું શાક. આ તમે ખીચડીને ટચ કરીને જોઈ શકશો, ગરમ ગરમ હશે, કોઈ વસ્તુ ઠંડી પીરસવામાં નહીં આવે.
અહીંયા તમે મિત્રો જોઈ શકતા હશો કે ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે.
એઠું મૂકશો ને એવી અમારી એમના આગ્રહભરી વિનંતી હોય છે. ને બધાની ડીશો અમે માતાજીની કૃપાથી એકદમ ચોખ્ખી હોય છે કે એ લોકો સહેજ પણ અન્નનો બગાડ કરતા નથી. ને
આ આપ આપ જોઈ શકો છો, બોમ્બેથી અમારી સેવા આપવા આવે છે અમારા દાદા છે.
જે લોકોએ ઘેર ચમચી નથી ઉઠાવી હોતી એ લોકો અહીંયા સેવા આપવા માટે ઊભા હોય છે. બેસાડીને જમાડીએ છીએ. અહીંયાથી બહાર ડીશો મૂકવાનું કાઉન્ટર, હાથ ધોવા માટેનું કાઉન્ટર અને પાણીનું કાઉન્ટર, ને પાણી બી બધું અમે બિસ્લેરી મંગાવીએ છીએ.
ચોવીસ કલાકે રસ્તે જતા બોટલો ભરીને લઈ જાય, એ પણ અમે પ્રોવાઈડ કરીએ.
કોઈ પણ પાણી અમે
બીજા કેમ્પ વાળાને સીધું ખૂટતું હોય, પાણી ખૂટતું હોય તો અમારી ત્યાંથી
મિનરલ મિનરલ પાણી મંગાવીને મિનરલ પાણી જ પીવડાવીએ છીએ. આવો તમને એ કાઉન્ટર બતાવો. અહીંયા ખાલી ડીશનું કાઉન્ટર છે, એની બાજુમાં હાથ ધોવાનું કાઉન્ટર છે, એની બાજુમાં પીવાનું પાણીનું કાઉન્ટર છે. આ બધું જ પીવાનું પાણી મિનરલ મંગાવીએ છીએ. એ સિવાય બહાર રોડ ઉપર એક કાઉન્ટર મૂક્યું છે કે કોઈને ખાલી પીવું પાણી જ પીવું છે, જમવાનો પ્રસાદ નથી લેવો, તો ત્યાંથી પાણી પી શકે છે, પાણીની બોટલો ભરી શકે છે.
તો બોટલ ભરી.
મારું નામ મૈત્રી પંડ્યા છે અને જગતજનની સેવા પદયાત્રા કેમ્પ જે આપ નિહાળી રહ્યા છો તે છેલ્લા પચીસ વર્ષોથી કાર્યરત છે. અને આ પ્રેરણા જો અમને બધાને મળી હોય અને અમને આ માર્ગે જો વાળ્યા હોય તો એ અમારા કનુ દાદા છે, જે મૂળ નડિયાદના છે. કનુ દાદાએ પચીસ વર્ષ પહેલા માત્ર ને માત્ર ગાંઠિયા અને બુંદીથી આ સેવાની શરૂઆત કરી હતી. પણ એમને થયું કે શું તમને ગાંઠિયા અને બુંદી આપવામાં આવે તો ભાવે ના ભાવે? આજે દરેક વ્યક્તિ અહીંયાથી જાય છે, જે દરેક પદયાત્રી જાય છે તેમને ખીચડી, તદુપરાંત પૂરી, શાક, એ દરેકનો પ્રબંધ જો આ અને પ્રેરણા જો આપી હોય તો એ અમને કનુ દાદાએ આપી છે. આ કેમ્પમાં અલગ અલગ વ્યક્તિ, ઇન્ડિયાના દરેક દરેક સ્ટેટના વ્યક્તિ પણ તમને મળશે. તદુપરાંત તમારી જોડે જે અમુક વ્યક્તિઓ છે જે આંતરરાષ્ટ્રીય છે ને એ બી અમારી જોડે જોડાયેલા છે. આ બાજુ તો તમે જુઓ તો તમે આપની ક્લિપમાં એડ બી કરી શકો છો કે અમારી જોડે રસોડાની વ્યવસ્થા છે, જે રસોડું ચોવીસ કલાક કાર્યરત રહે છે. તેમાં અમે લોકો પૂરી પૂરી હાઇજીન એટલે રાખીએ છીએ કારણ કે જેટલા બી પદયાત્રીઓ છે એમના સ્વાસ્થ્યને હાનિકારક થાય એવી કોઈ બી વસ્તુ અમે કરતા નથી અને જે બી મસાલા, ઘી, તેલ બધું વાપરવામાં આવે છે તે દરેક વસ્તુ બ્રાન્ડેડ અને એકદમ ઉચ્ચતમ ક્વોલિટીનું વાપરવામાં આવે છે. પદયાત્રીઓ માટે અમે સુવાની વ્યવસ્થા બી કરીએ છીએ અને ઉપરાંત અમારી જોડે એક મેડિકલ કેમ્પ બી છે, જેમાં અમે લોકો એમને શરીરના દુખાવાની દવા, માથાના દુખાવાની દવા અને નાની મોટી દરેક પરિસ્થિતિનો એ સામનો કરી શકે એ પ્રમાણે એમને પ્રિપેર કરી અને દવાઓ આપીએ છીએ. ઉપરાંત જો આપ જુઓ તો અમારી જોડે એવા પેશન્ટ બી આવે છે કે જે થોડા ક્રિટિકલ હોય છે, કે જેમને ચાલતા વખતે એમનામાંથી ગ્લુકોઝ અને એ બધું ઓછું થઈ જાય છે, તો નજીકની હોસ્પિટલ જોડે અમે લોકો કોલોબરેટ બી કરેલું છે અને અમે તેમને ત્યાં ટ્રાન્સફર બી કરી આપીએ છીએ. જે આપ મારી સાથે જે જોઈ શકો છો, જે અમદાવાદના ડોક્ટર છે અને એ બી અહીંયા સેવા આપીને કાર્યરત છે ને એ બી આપને આમનો એક્સપિરિયન્સ જણાવશે કે એમને અહીંયા સેવા આપીને કેવું લાગી રહ્યું છે.
અ, અમે લોકો અહીંયા આગળ રોજના હજારો પદયાત્રીઓ આવે છે, જે લોકોને આવીને એકચ્યુઅલી એ પણ નથી અમુક વાર ખ્યાલ હોતી કે એમને શું તકલીફ છે. એમ કે છે કે આવીને દુખાવાની દવા આપો, પણ એમને એકચ્યુઅલી ના ખબર હોય કે એમને શું જોવે છે. એટલે અમે અહીંયા આગળ આવી રીતે ટીમ બેસાડી છે કે આપણે એમને એક્ઝામિન કરીએ. અહીંયા આગળ એક નાનો એક્ઝામિનેશનનું રૂમ રાખ્યો છે. એના સિવાય અમે લોકો બાજુની હોસ્પિટલમાં પણ સાથે કોલેબોરેટ કરી રાખ્યું છે કે આના કરતાં વધારે જો ક્રિટિકલ કોઈની કન્ડિશન હોય કે કોઈને મેડિકલ વધારે અસિસ્ટન્સની જરૂર પડે તો એમને અમે લોકો ત્યાં લઈ જઈએ છીએ. એના સિવાય અહીંયા આગળ દવા આપી આરામ કરે અને પછી જઈ શકે એના માટે થઈને ખાસ એના માટેની જ ખાસ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે.
તો મિત્રો, અહીંયા જે સરસ મજાની વિશાળ અને ભવ્ય કહેવાય કે ડોમ બનાવવામાં ભાવિ ભક્તોને સેવા અને પ્રસાદી વિતરણ કરવામાં આવી છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બોલ મારી અંબે, જય જય અંબે.
અંબે, જય જય અંબે.